Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું ચીઝી ગાર્લિક બ્રેડ. તો ચીઝી ગાર્લિક બ્રેડ બનાવવા માટે અહીંયા મેં બે મોટી ચમચી જેટલું બટર લઈ લીધું છે, અડધી ચમચી જેટલો જે ગાર્લિક મેજિક મસાલો આવે છે તે લીધો છે, બે લસણની કળીને ઝીણી સમારીને લઈ લીધી છે, એક ચમચી ચીલી ફ્લેક્સ, એક ચમચી ઓરેગાનો. આ બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. સાથે મેં મિશ્રણમાં લીલા ધાણા ઉમેર્યા છે. તો આ મિશ્રણમાં લીલા ધાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે અને મિશ્રણ આપણું રેડી થઈ ગયું છે. તો આ રીતે આપણે બ્રેડ ઉપર બધા જ મિશ્રણને સારી રીતે લગાવી લઈશું. તો અહીંયા મેં હાથની મદદથી લગાવ્યું છે, બધી જ બાજુ સારી રીતે સ્પ્રેડ કરી શકાય એટલા માટે. હવે મિશ્રણ લગાવેલી બ્રેડ ઉપર આપણે આ રીતે ચીઝને છીણી લઈશું. તો આપણી ચીઝી ગાર્લિક બ્રેડ છે તે હું તવા પર બનાવવાની છું. તો હવે ચીઝી ગાર્લિક બ્રેડને તવા પર શેકવા માટે મૂકીશું. તો પેન ગરમ થઈ ગઈ છે અને તેમાં આ રીતે તેલ લગાવી લઈશું. તો તેલ લગાવીને મૂકવાથી બ્રેડ છે તે ચોંટશે નહીં અને સારી એવી ક્રિસ્પી થશે. તો આ રીતે મેં અહીંયા ત્રણ બ્રેડ એકસાથે મૂકી લીધી છે પેનમાં અને પાંચ મિનિટ જેવું સ્લો ફ્લેમ ઉપર આપણે તેને થવા દઈશું. તો એકદમ ક્રિસ્પી એવું નીચેની સાઈડથી બ્રેડ બની જશે. તો ચીઝી ગાર્લિક બ્રેડ આપણી બનીને રેડી છે. જો મિત્રો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવી જ નવી નવી રેસીપી જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching. Subscribe my channel. મળીશું બીજી નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.